ચીમન અને દેવયાની નક્કી કરેલ સમય પ્રમાણે પાર્કિંગમાં મળ્યા. બંને કાયમ માટે એક થવાના સપનામાં રાચતા બીજાની જિંદગી ઉજાળવા નીકળી પડ્યા. રોડ ઉપર જે પણ સ્ત્રી રોગ નિષ્ણાંતનું પાટિયું જુએ ત્યાં જઈને ડોક્ટરને મળતા ડોક્ટરને સોનોગ્રાફીનો રિપોર્ટ અને પેલા કોરા કાગળમાં લખેલું બતાવતા. બધી જ જગ્યાએથી લગભગ એક જ જવાબ મળતો, જુઓ મિસ્ટર એન્ડ મિસ, રિપોર્ટ બધા એકદમ બરાબર છે, પછી તમારે બાળક કેમ જોતું નથી? ત્યાર પછી હળવેકથી બેબી ગર્લ લખેલો કાગળ બતાવવામાં આવતો. એ કાગળ જોઈ લગભગ બધા ડોક્ટર કહેતા, જુઓ મિસ્ટર, હવે આમાં કંઈ થઈ શકશે નહીં, તમે પહેલેથી અમારી પાસે આવ્યા હોત તો અમે થોડું રિસ્ક લેત, પરંતુ હવે કંઈ નહીં થઈ શકે, તમે જ્યાં ચેકઅપ કરાવો છો ત્યાં જાઓ. આમ બધેથી જાકારો મળતા ચીમન નાસીપાસ થયો. દેવી, હવે આપણે શું કરીશું? દેવયાની ચીમનની ચિંતા સમજતી હતી અને હવે ચીમનની ચિંતા સાથે એની ચિંતા પણ હતી. એ વિચારવા લાગી. વિચારતા વિચારતા એને મગજમાં ઝબકારો થયો. એ બોલી, ડિયર, આપણે હજુ એક જગ્યાએ તો ગયા નથી, ત્યાં જઈએ. ચીમનને આશાનું કિરણ દેખાતા તરત બોલ્યો, કઈ? દેવયાનીએ જવાબ આપ્યો, ડોક્ટર શાહ પાસે, જ્યાં તું એને ચેકઅપ માટે લઈને જા છો એ. દેવયાનીની વાત સાંભળી ચીમન વિચારવા લાગ્યો. એને દેવયાનીનો વિચાર યોગ્ય લાગ્યો નહીં. એ બોલ્યો, ના દેવી, ત્યાં થોડું રિસ્ક વધી જશે. ચીમનના મોંએ રિસ્ક શબ્દ સાંભળી દેવયાનીએ મોઢું બગાડ્યું. એ અણગમા સાથે બોલી, પ્રેમમાં જ મોટું રિસ્ક છે, હવે ક્યાં સુધી આપણે ગભરાઈને જીવીશું? દેવયાનીની તડફડવાળી વાત સાંભળી ચીમન બોલ્યો, પણ ત્યાં જઈશું તો એને ખબર પડવાના ચાન્સ છે. દેવયાનીએ ચીમન સામે ધારીને જોયું, જાણે એના મુખના ભાવ વાંચતી હોય એમ બોલી, એને એટલે તારી પેલી ગમાર. હવે તારે એનાથી શું? એ તારી અપેક્ષામાં ખરી ઉતરી. હવે એને જાકારો આપવાનો સમય થઈ ગયો છે. ચીમન દેવયાની સામે જોઈ રહ્યો અને વિચારવા લાગ્યો, આ સ્ત્રી કેટલી વિચારશીલ છે, આ પુરુષ સમોવડી છે. પુરુષ સમોવડીનો વિચાર કરવાવાળો ચીમન એ ભૂલી ગયો કે આજે એ પુરુષની આશમાં ભવિષ્યની એક સ્ત્રીની હત્યા કરવાની વાતો કરતો હતો. ચીમનને વિચારતો જોઈને દેવયાની ઉતાવળે બોલી, વિચારે છે શું? ચાલ જલ્દી, નહીંતર એ પણ આજે બંધ થઈ જશે. ચીમન વધુ કંઈ બોલ્યો નહીં, પરંતુ એને મનમાં ગભરાહટ થતી હતી. એનું સુસુપ્ત મન કહેતું હતું, તું ત્યાં જઈને તારી જિંદગીની મોટી ભૂલ કરી રહ્યો છે, ત્યાં ન જા. પરંતુ ચીમનને આ બધું ક્યાં સંભળાતું હતું, બસ એના મનમાં એક જ ધૂન સવાર હતી. બંને ડોક્ટર શાહની હોસ્પિટલે પહોંચ્યા. બંને મોડા હતા એટલે ઓપીડી માટે થોડી ભીડ હતી. રિસેપ્શનિસ્ટે પહેલા તો કેસ લખવાની આનાકાની કરી, જુઓ તમે મોડા આવ્યા અને આજે ઓપીડી પણ વધારે છે, માટે કાલે આવજો, આજે વારો નહીં આવે.
ચીમન થોડો નિરાશ થયો. એણે રિપોર્ટ બતાવતા આજીજીના સ્વરે કહ્યું, જુઓ બેન, અમો બે દિવસ પહેલા આવ્યા હતા ત્યારે ડોક્ટરે અમોને રિપોર્ટમાં કંઈ આવે તો આવવાનું કહ્યું હતું એટલે આવ્યા છીએ. ઓફિસોમાં ચા કરતાં કેટલી વધારે ગરમ હોય છે. રિસેપ્શનિસ્ટ જાણે એની ઉપર ઉપકાર કરતી હોય એ રીતે ચીમન પાસેથી ફાઇલ લેતા બોલી, આવવાનું કીધું હોય તો વહેલું આવવું જોઈને ગમે ત્યારે આવીને ઊભા રહી જાવ છો. પેલીની તીખી વાત સાંભળી બંને સમસમી ગયા, પરંતુ આજે બંનેને એની ગરજ હતી એટલે કંઈ બોલ્યા નહીં, ચૂપચાપ વેઇટિંગ એરિયામાં બેસી ગયા. બંને શાંતિથી બાજુ બાજુમાં ચીપકીને બેઠા. પેલી રિસેપ્શનિસ્ટ શંકાની નજરે બંનેની સામે વારંવાર જોતી હતી. એ વિચારતી હતી, આ ભાઈ સાથે આ વખતે અલગ બાઈ છે, કંઈક તો છે. પેલીને વારંવાર પોતાની સામે જોતી જોઈને ચીમનને થોડું અસહજ લાગ્યું. એ દેવયાનીથી થોડો દૂર ખસ્યો. દેવયાનીએ આની નોંધ લીધી. થોડીવાર થઈ હશે ત્યાં પેલીએ ચીમન બાજુ જોઈને બૂમ પાડી, રૂપલબેનના સગા અંદર જાવ. બંને અંદર ગયા. રૂપલીની જગ્યાએ આજે બીજી સ્ત્રીને જોઈને ડોક્ટર થોડા આમતેમ જોતા અસમંજસમાં પડી ગયા. ડોક્ટરે બંનેને બેસવાનું કહ્યું. બંને સામેની ચેર ઉપર બેઠા. બોલો મિસ્ટર, ડોક્ટરે ચીમન સામે જોઈને કહ્યું. ચીમન અને દેવયાનીએ એકબીજા સામે જોયું. થોડીવાર બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં. ડોક્ટરે ફરી ચીમન સામે જોયું. હવે ચીમનને બોલવું પડ્યું, સાહેબ, આ સોનોગ્રાફીનો રિપોર્ટ. આટલું બોલી ચીમને સોનોગ્રાફી રિપોર્ટની ફાઇલ ડોક્ટરને આપી, પણ પેલો કાગળ એમાંથી સેરવી લીધો. ડોક્ટરે સોનોગ્રાફી રિપોર્ટ જોયો. સોનોગ્રાફી રિપોર્ટ જોઈ એણે ચીમન સામે જોયું અને બોલ્યા, આમાં તો બધું બરાબર છે, પછી કેમ આવવાનું થયું? ચીમને ગભરાતા પેલો કાગળ ડોક્ટર બાજુ સરકાવ્યો. ડોક્ટર કાગળ જોઈ મામલો સમજી ગયા. ડોક્ટરે ધારદાર નજરે ચીમન સામે જોયું. ચીમન નજર સહન ના કરી શક્યો, એ નીચે જોઈ રહ્યો. તો તમે તે દિવસે આના માટે સોનોગ્રાફી કરવાનો આગ્રહ કરતા હતા? ડોક્ટર ધારદાર અવાજે બોલ્યા. બંનેમાંથી કોઈએ કંઈ પ્રતિક્રિયા આપી નહીં. ડોક્ટર આગળ બોલ્યા, તે દિવસે જ મને થોડી શંકા ગઈ હતી, આજે સાચી પડી. મને આ બતાવીને શું કહેવા માંગો છો? ડોક્ટરનો સવાલ સાંભળી ચીમન ધીમેથી બોલ્યો, સાહેબ, આપને આ બાળક ન જોતું હોય. ચીમન વાક્ય પૂરું કરે એ પહેલા જ ડોક્ટરે ચીમનની વાત કાપતા બોલ્યા, શું બોલ્યા મિસ્ટર? મને તમે પાપ કરવાનું કહો છો? જાતિ પરીક્ષણ સુધી બરાબર છે, તમને અનુકૂળ ના હોય તો એને શરીરના કચરાની માફક કાઢી નાખવાનો. ડોક્ટર થોડા ગુસ્સે થઈ ગયા. ડોક્ટરને ગુસ્સે જોઈને હવે દેવયાની બોલી, સાહેબ, ઘણા લોકો કરાવે છે. દેવયાનીને આમ બોલતી જોઈ ડોક્ટર વધારે ગુસ્સે થયા. ચીમન સામે જોઈ બોલ્યા, આ મિસ કોણ?
ચીમનની જગ્યાએ દેવયાનીએ જવાબ આપ્યો, હું એની સિસ્ટર ઇન લો છું. જુઓ સર, અમારા કુટુંબમાં દીકરાનું વધારે મહત્વ છે માટે અમે આવ્યા છીએ. દેવયાનીની વાત સાંભળી ડોક્ટર ખુરશી ઉપર ઉછળી પડ્યા. પોતાના બંને હાથ મેજ ઉપર ટેકવી બોલ્યા, જુઓ મિસ, તમારા કુટુંબની મને ખબર નથી, પરંતુ હું આવા અનૈતિક કામ કરતો નથી. આટલું બોલી ડોક્ટરે ચીમન સામે જોયું. ડોક્ટર ચીમનને સમજાવતા હોય એમ બોલ્યા, મિસ્ટર, તમે આટલા ભણેલા છો છતાં આવા જૂનવાણી વિચારો કેમ રાખો છો? મારે ફૂલ જેવી બે ડોટર છે, એક તો હમણાં જ ડોક્ટર બની જવાની છે અને આ હોસ્પિટલને સંભાળવાની છે. મેં બંનેને દીકરાની નજરે જ જોઈ છે. પછી પાછળ રાખેલી શ્રીનાથજી બાવાની છબી બાજુ ઈશારો કરતા બોલ્યા, જે છે તે મારી જેમ આ શ્રીજી બાવાની પ્રસાદી માની સ્વીકારી લો. આટલું બોલી ડોક્ટર સાહેબે બધા કાગળ સાથેની સોનોગ્રાફી વાળી ફાઇલ ચીમનને પરત કરી. ચીમને ભારે હાથે એ ફાઇલ લઈ લીધી. પેલો કાગળ પણ એમાં જ હતો. ચીમન અને દેવયાની હોસ્પિટલની બહાર નીકળ્યા. ચીમન ચિંતાતુર જણાતો હતો. હોસ્પિટલોમાં ફરી બંનેના શરીર અને મન બંને થાકી ગયા હતા. દેવયાનીને ભૂખ લાગી હતી કારણ કે મોડું થઈ ગયું હતું. મોટરસાયકલ પાસે પહોંચી દેવયાની બોલી, આજે બહુ રખડપટ્ટી થઈ છે, હવે પેટે જવાબ આપી દીધો છે, ચાલ કોઈ સારા રેસ્ટોરન્ટમાં લઈ જા. દેવયાની જાણે ચીમનના તાબામાં હોય એ રીતે બોલી. ચીમનને ભૂખ પણ નહોતી અને કશે જવાની ઈચ્છા પણ નહોતી. આ જગ્યાએ જો રૂપલીએ આ વાત કહી હોત તો ચીમને સામે વડચકું ભરીને વાત કરી હોત, પરંતુ અત્યારે એની સામે દેવયાની હતી. એ કંઈ બોલ્યો નહીં અને મોટરસાયકલ એક રેસ્ટોરન્ટ તરફ લીધું. રેસ્ટોરન્ટમાં પહોંચી બે બેઠકવાળા મેજ ઉપર બંનેને સામસામે જગ્યા લીધી. રેસ્ટોરન્ટમાં રંગબેરંગી ધીમો પ્રકાશ ફેલાયેલો હતો, સાથે ધીમે ધીમે સંગીત પણ વાગતું હતું. પ્રેમીજનો માટે વાતાવરણ એકદમ બંધ બેસતું હતું. વાતાવરણ જોઈ દેવયાની રોમેન્ટિક મિજાજમાં આવી ગઈ. એણે ચીમનનો હાથ પકડી લીધો. દેવયાનીએ જેવો ચીમનનો હાથ પકડ્યો એવા સમયે વેઇટર પાણી લઈને આવ્યો. વેઇટરને જોઈને ચીમને દેવયાનીના હાથમાંથી પોતાનો હાથ સેરવી લીધો. ચીમને હાથ સેરવ્યો એ દેવયાનીને ગમ્યું નહીં. એણે મેજ નીચેથી ચીમનના પગ ઉપર પોતાનો પગ મૂકી જોરથી દબાવ્યો. દેવયાનીની આ હરકતથી ચીમને આંખના ડોળા કાઢ્યા, પરંતુ આ થોડી રૂપલી હતી કે ડરી જાય. દેવયાનીએ પગ ઉપર વધારે જોર આપ્યું. ચીમન સમસમી બેસી રહ્યો. વેઇટરના ગયા પછી દેવયાની ફરી ચીમનનો હાથ પોતાના હાથમાં લેતા બોલી, કેમ આટલો ગભરાય છે? અહીંયા ક્યાં કોઈ આપણને ઓળખે છે? ઓળખે તોય શું થયું? સવારે નાસ્તાના સમયે પણ મને ધીમે બોલવાનું કહેતો હતો. ક્યાં સુધી શરમાઈને લોકોથી છુપાઈને રહેશું? ચીમને દેવયાનીની વાત સાંભળી જાણે યંત્રવત અંદરથી અવાજ કાઢીને બોલતો હોય એ રીતે બોલ્યો, જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી. દેવયાની કંઈ બોલવા જતી હતી ત્યાં વેઇટર ઓર્ડર લેવા આવ્યો. ચીમને ફરી દેવયાનીના હાથમાંથી પોતાનો હાથ સેરવી લીધો.
બંનેએ મેનુમાંથી પસંદ કરી જમવાનો ઓર્ડર આપ્યો. ચીમનની ઈચ્છા ઓછી હતી એટલે એણે ફક્ત પુલાવ મંગાવ્યો, જ્યારે દેવયાનીએ ચાઇનીઝ મંગાવ્યું. વેઇટરના ગયા પછી દેવયાનીએ વાતનો દોર સાધતા બોલવાનું ચાલુ કર્યું, કઈ સમસ્યા? આપણે અત્યારે લઈને બેઠા એની વાત કરે છે ને? ચીમને દેવયાની સામે દયામનું મોં કરી ડોકું હલાવ્યું. ચીમનનો દયામણો ચહેરો જોઈને દેવયાનીને ચીમન ઉપર દયા પણ આવી અને ગુસ્સો પણ આવ્યો. એ બોલી, જોને કેવું મોઢું કરી નાખ્યું છે. આ સમસ્યાનું સમાધાન તારી પાસે જ છે. દેવયાનીએ જાણી જોઈ વાતને અધ્યહારમાં છોડી ચીમનના પ્રત્યુત્તર અને પ્રતિભાવની રાહ જોવા લાગી. દેવયાનીની વાત સાંભળી ચીમનને આશાનું કિરણ દેખાતું હોય એમ ખુશી ઉપર ટટ્ટાર થઈ ગયો અને ઉતાવળે બોલ્યો, મારી પાસે? એ કેવી રીતે? ચીમનનો હકારાત્મક ઉત્સાહ જોઈ દેવયાનીએ સાવચેતીથી વાત મૂકી, જો ડિયર, તારી એ શું નામ છે એ છીનાળનું? દેવયાનીએ ચીમનને ઉશ્કેરવા જાણીબૂજી શબ્દોનો વિવેક ભૂલી પૂછ્યું. આ સાંભળી ચીમને દેવયાનીને ટોકવાની જગ્યાએ કહ્યું, છોડને, એનું નામ લેવાનો કોઈ ફાયદો નથી, આગળ બોલ. દેવયાની આગળ બોલી, તારી એ તારી અપેક્ષા ઉપર ખરી ઉતરી નથી તો એનો મોહ રાખવો હવે બિનજરૂરી છે. ચીમન શાંતિથી સાંભળતો હતો. દેવયાની આગળ બોલી, તને એ તો પસંદ હતી જ નહીં, તે એને તારું મન મારીને પસંદ કરી છે અને હવે એમાં તારી બાળકીનો ઉમેરો થવાનો છે જે તને પસંદ નથી. ચીમનના મુખના ભાવ જોવા દેવયાની ફરી થોભી. ચીમન શાંત ચિત્તે સાંભળતો હતો. એ ફરી આગળ બોલી, આ એક ઉપર એક ફ્રીનો ઘાટ થયો, તું શું બંને સાથે મને મૂકી જીવી શકીશ? મને શબ્દ ઉપર એણે વધારે ભાર આપ્યો. દેવયાનીનું છેલ્લું વાક્ય સાંભળી અત્યાર સુધી શાંત ચિત્તે સાંભળતા ચીમને પ્રતિક્રિયા આપી, તારા વગર જીવવાનો સવાલ જ પેદા થતો નથી. ચીમનને આગળ બોલવું હતું પરંતુ વેઇટર જમવાનું લઈને આવ્યો. વેઇટર જમવાનું પીરસી જતો હતો ત્યાં દેવયાનીએ સત્તાવાહી અવાજે વેઇટરને કહ્યું, જ્યાં સુધી હું બોલાવું નહીં ત્યાં સુધી આ બાજુ ફરકતો નહીં. વેઇટર બિચારો મનમાં બબડતો ત્યાંથી નીકળી ગયો. વેઇટરના ગયા પછી ચીમને આગળ બોલવાનું ચાલુ કર્યું, તારી વાત સાચી છે, મેં મનને મારીને જ એને ગમાડી છે, હવે હું એ કરવા તૈયાર નથી. મેં જે સ્વપ્ન જોયું હતું એ તો એણે પૂરું કર્યું નહીં. આટલું બોલી અટકી ગયો. મોંમાં ખાવાનો કોળીયો મૂકી એને ચાવતા ફરી બોલ્યો, જે પત્ની એના પતિની ઈચ્છા પૂરી ના કરી શકે એને પત્ની કહેવી નકામી છે. આટલું બોલી વાતને ખાવાના કોળિયા સાથે ગળે ઉતારી લીધી. ચીમનની વાત સાંભળી દેવયાની અંતર્મનથી રાજી થઈ ગઈ. કાંટાવાળી ચમચીમાં મંચુરિયન ભરાવી જાણે ચીમનના મનમાં વાત ભેરવતી હોય એ રીતે બોલી, તો પછી શું વાટ જોવે છે, કરી નાખ કંકુના.
ચીમનને કંઈ સમજાયું નહીં. એણે પૂછ્યું, કંકુના શું કરું? દેવયાની ઉત્સાહથી બોલી, અરે બુદ્ધુ, તું સ્વીકારે છે એ તારી પત્ની બનવાને લાયક નથી, બરાબર? ચીમન બોલ્યો, બરાબર. દેવયાનીએ ચીમન સામે આંખો ઝીણી કરી કહ્યું, એ તારી પત્ની બનવાને લાયક નથી તો એને અહેસાસ કરાવ કે એ ખરેખર તારા માટે લાયક નથી. એની સાથે એવું વર્તન કર કે એ ત્રાસી ઉઠે, એની સાથે એવું કર કે આ શહેરને નફરત કરી જતી રહે. દેવયાનીની વાત સાંભળી ચીમને દેવયાનીનો હાથ પકડી લીધો. આ જોઈ દેવયાની બોલી, બસ આવી જ હિંમતની જરૂર છે. દેવયાનીએ થોડી હિંમત આપતા ચીમને એના હાથને વધારે ભીંસ આપી અને દેવયાનીની વાતનો અમલ કરવા માટે વિચારવા લાગ્યો. જમીને બંને બહાર નીકળ્યા. આ વખતે દેવયાની ચીમનની પત્ની હોય એ રીતે બિંદાસ મોટરસાયકલ ઉપર ચીમનની પાછળ બેઠી. ચીમને ભયનો અનુભવ કર્યો નહીં. આ વખતે દેવયાનીને દૂર છોડવાને બદલે ઠેઠ સોસાયટીના નાકા સુધી છોડી. બંનેને હવે કોઈનો ભય રહ્યો નહોતો. દેવયાની સાથે ચર્ચા કર્યા પછી રૂપલીને એના જીવનથી અલગ કેમ કરવી એવા વિચારે ચીમન ઘરે પહોંચ્યો. એક ભણેલા સ્ત્રી પુરુષ પોતાનો સ્વાર્થ સાધવા કેટલી હદ સુધી જાય એની કોઈ હદ નથી. છોકરો કે છોકરીના જન્મ પાછળ સ્ત્રીનો કોઈ હાથ નથી હોતો, એને માટે ફક્ત પુરુષ જ જવાબદાર હોય છે. આ પુરુષ પ્રધાન સમાજમાં પુરુષ પોતાનો દોષ ક્યારેય જોતો નથી. એમાંય જો દેવયાની જેવી સ્વાર્થી સ્ત્રીનો સાથ મળે ત્યારે પુરુષ પોતાની વિચાર શક્તિ કોરાણે મૂકી આંખ બંધ કરી દેતો હોય છે.